તો RSS પ્રમુખ Mohan Bhagwat દિવાળી પહેલા ગુજરાતમાં છે, ત્યારે 14, 15 અને 16 ઓક્ટોબરે વિવિધ કાર્યક્રમમાં હાજરી આપશે. અમદાવાદ અને ગાંધીનગરમાં પણ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે. અમદાવાદમાં સંઘ કાર્યાલયમાં કાર્યકર્તાઓની સાથે મુલાકાત કરશે. ભાજપ પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્માની સાથે પણ મુલાકાત કરી શકે છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાથે પણ મુલાકાત કરી શકે છે. ત્યારે અમદાવાદ અને ગાંધીનગરમાં અનેક કાર્યક્રમોમાં ઉપસ્થિત રહેશે. ધર્મેશ વૈદ્ય આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. ધર્મેશ, RSS પ્રમુખ Mohan Bhagwat દિવાળી પહેલા ગુજરાત પ્રવાસે છે, શું વિગતો?
વિક્રમ, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સરસંઘચાલક ડોક્ટર Mohan Bhagwat દિવાળી પહેલા ગુજરાતની મુલાકાતે છે. ખાસ કરીને મહત્વના એવા મહાનગર અમદાવાદ અને ગાંધીનગરના કાર્યક્રમોમાં તેઓ હાજરી આપવાના છે. આગામી 14 થી 16 નવેમ્બર, 16 ઓક્ટોબર આ 3 દિવસની તેઓની મુલાકાત છે અને આ મુલાકાત દરમિયાન તેઓ નવા પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્માને મળી શકે એવી પણ સંભાવના છે. મહત્વની વાત એ છે કે લાંબા સમય પછી સરસંઘચાલક ડોક્ટર Mohan Bhagwat ગુજરાતની મુલાકાતે છે અને મહત્વના જે મહાનગર કહી શકાય એ ગાંધીનગર અને પાટનગર અને અમદાવાદ, આ બંને 3 દિવસની મુલાકાતે છે અને ત્યાં અમદાવાદ અને ગાંધીનગરના અનેક કાર્યક્રમો તેઓ હાજરી આપનાર છે. જી વિક્રમ.
બિલકુલ ધર્મેશ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો અહીંયા જે રીતે RSS પ્રમુખ Mohan Bhagwat દિવાળી પહેલા ગુજરાતના પ્રવાસે છે અને અમદાવાદ અને ગાંધીનગરના અનેક વિકાસ કાર્યોની અંદર, વિવિધ કાર્યક્રમોની અંદર જે રીતે ઉપસ્થિત રહેવાના છે, ત્યારે અમદાવાદમાં સંઘ કાર્યાલયમાં પણ કાર્યકર્તાઓની સાથે મુલાકાત કરશે, અનેક મુદ્દે ચર્ચા પણ કરવામાં આવશે અને સાથે જ નવનિર્મિત અહીંયા જે પ્રદેશ પ્રમુખ છે, ભાજપ પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા, તેમની સાથે પણ મુલાકાત કરવાના છે. અનેક મુદ્દાઓ પર અહીંયા ચર્ચાઓ પણ થઈ શકે છે. ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સાથે પણ મુલાકાત થઈ શકે છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાથે પણ અહીંયા મુલાકાત થશે, ત્યારે ભાજપ પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્માની સાથે પણ મુલાકાત થઈ શકે છે.